રાજ્ય સરકાર, પોલીસ અને પાલિકાના બેવડા ધોરણને લઈને હીરા વેપારીમાં હાલ રોષ જોવા મળ્યો છે. મહિધરપુરામાં હીરાના મોટા વેપારીને રાત્રે આઠ વાગ્યા સુધી તો નાનાને ત્રણ વાગ્યા સુધી છૂટ આપતા નાના વેપારી આજે વિરોધ કર્યો છે. સુરતમાં કોરોનાના સંક્રમણને કારણે છેલ્લા ઘણા સમયથી ડાયમંડ અને ટેક્સટાઇલ માર્કેટ બંધ હતી. સરકારે જાહેરાત કરતા ડાયમંડ અને ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ યુનિટો શરૂ કરવામાં આવ્યા હતા. હીરા લેવેચ કરતી મોટી ઓફિસો રાત્રે આઠથી ખુલ્લી રાખવા મંજૂર અપાઈ છે, પરંતુ મહિધરપુરાના નાના વેપારીઓને બપોરે ત્રણ વાગે લેવેચ બંધ કરવા પોલીસ રંજાડતી હોવાની ફરિયાદ ઉઠી છે. હીરા વેપારીઓનું માનવું છે કે તંત્ર દ્વારા કોઈ કારણસર બેવડી નીતિ અપનાવી રહી છે. પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓ પણ અમારી નાની ઓફિસોમાં આવી તપાસ કરી હેરાન પરેશાન કરે છે, તો બીજી તરફ મોટી ઓફિસોમાં એક પણ અધિકારી જતો નથી. તમામ નીતિ નિયમ જાણી ફક્ત નાના જ વેપારીઓ માટે જ છે તેવું લાગી રહ્યું છે. રાજ્ય સરકારી નીતિને કારણે નાના વેપારીઓની મુશ્કેલીઓ વધી રહી છે. કોરોના સંક્રમણ ન ફેલાય તે માટે અમે તમામ નીતિ નિયમોનું પાલન કરીને ઓફિસ ખોલવા કોર્પોરેશનના અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ અમારી રજૂઆત સ્વીકારાઈ નથી. જેથી તમામ યુનિટ બંધ જેવી સ્થિતિમાં હોય નાના વેપારી કામદારોની હાલત કફોડી બની જવા પામી છે. ડાયમંડ બ્રોકર એસોસિએશનના જણાવ્યું હતું કે નાના વેપારીઓએ મુશ્કેલી થઈ રહી છે, પરંતુ પોલીસ દ્વારા મંજૂરી અપાઈ નથી. અમે પોલીસને રજૂઆત કરી કે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે જે કામ કરી રહ્યા છે, પરંતુ મંજૂરી મળી નથી.
ઘણી ગંભીર અસર પડી છે અમને. છેલ્લા એક વર્ષના અમે ઘણા રીબાઈ છીએ, સરકારથી પણ રીબાઈ છીએ અને કોરોનાથી પણ પીડાઈ છીએ. એટલે અમારી સરકાર પાસે એટલી માગણી છે કે તમે જે નાના વેપારીઓનું ધ્યાન આપો અને એને પૂરેપૂરી છૂટ આપો, એને આઝાદી આપો. તમે ગાઈડલાઇનનું જરૂર પાલન કરાવો. કોરોના છે, મહામારીની સામે લડવા દરેક વ્યક્તિ મક્કમ છે અને દરેક વ્યક્તિની ફરજ પણ છે અને દરેક વ્યક્તિ ફરજ સમજે પણ છે. પણ તમે જે રીતે પોલીસનો ઉપયોગ કરી અને જે વેપારીઓને રંજાડો છો એ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે. એ કદાપી ન સાખી લેવાય. તમારે અમારા અમારા માટે તમે જે ગાઈડલાઇન રાખો એ બધાને લાગુ પડવી જોઈએ અને તમારે એ પ્રમાણે કામ કરવું જોઈએ. નાનો વેપારી ખુલીને કામ કરી શકે એવી તમારા તરફથી અમુકનો સપોર્ટ હોવો જોઈએ. એ સપોર્ટની જગ્યાએ તમને અમે તમને પોલીસને આગળ કરીને જે દબાવવાની કોશિશ કરી રહ્યા છો એ ગંભીર પરિણામ આવશે, એ સારું પરિણામ નહીં આવે. તમે આ કઈ દિશામાં અમને લઈ જવા માગો છો? અમારે તમને સવાલ કરવી છે. હું અજય તોમર સાહેબ તમને ખાસ વિનંતી કરું છું કે એક નાના વેપારી તરીકે વિનંતી કરું છું કે અમારા બાળ બચ્ચાની હારે તમે આવું ખિલવાડ મત કરો. સરકારની ગાઈડલાઇનનું પાલન તમે જરૂર કરાવો. તમે મને હું સમજુ છું કે કાયદાથી તમે બંધાયેલા છો, એમાં તમારી ઉપર મારો કોઈ આરોપ નથી, પણ તમારી પોલીસ જે રીતે પાંચ હાથ વેપારીને રોજ ઉપાડીને દંડ ફટકારવાની કોશિશ કરી રહી છે એ તો ગેરવ્યાજબી છે. નાના નાના વેપારીઓને તમે જે રીતે પરેશાન કરી રહ્યા છો એ રીતે પરેશાન મત કરો એમ આ અમારી તમને વિનંતી છે. બસ, બીજું કાંઈ કહેવું નથી. તમે નાના વેપારીઓને ખુલ્લીને કામ કરવા દો. ભેગા થતા હોય તો એને અટકાવવો જરૂરી છે, એમાં ના નથી. પણ તમે જે રીતે બીકનો માહોલ ઊભો કર્યો છે ને, એ આવી કોઈ સરકારે કોઈ દિવસ ઊભો નથી કર્યો એવો તમે બીકનો માહોલ ઊભો કર્યો. તમે લોકોને ગુલામ બનાવવાની કોશિશ કરી રહ્યા હોય એવું મને જણાઈ રહ્યું છે.
વધુમાં નાના વેપારીઓ સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે. બપોરે ત્રણના ટકોરે પોલીસ આવીને નાના વેપારીઓને હેરાન કરે છે. હીરા લે વેચની મોટી ઓફિસરમાં પોલીસ કંઈ જ કરતી નથી અને કામ નહીં કરીએ તો ઘર કેવી રીતે અમે ચલાવીશું? Azhar Qureshi, G twenty news.